બોલાવે પ્રધાન આવી. રાતના એક જ ગોટાળો આવે. આગળ પછી બોલો. ઘણી બાબા, ઘણી ગોટાળા ગોટાળા કરીને વગે કેવું લાગે હો બાપુ. હું છે બાપુ, મજામાં? જય હો. પેલી પણ આવે જો ગોધરી રાખતા દાદો. એ બાપા, ડાયરેક્ટ પરસો હતો ને માઈના દાન આપે પેલા પરસા આપે. બાપુ, આ નવું લીધું આજ. મરી ગયા ત્રણ વાર ગોતી ગોતી ખૂણામાંથી મસરા ખાઈ ગયા, પણ તોય આવું મળ્યું. આ નાકમાં ભૂંગો છે બાપા. હે, એ બધું તો છે. આ બોલે એવો કેમ?
અરે પ્રધાનજી,
અને હળવે હળવે હો, કઈ ગીત હોય. એમ નહીં, એમ નહીં, હળવે હળવે એમ હું બીક થોડો તમારથી હું કોઈ દી બીક બીક એટલે આ બીક નો ને મારું બીક લાગે. બોલો બોલો.
પિંગલગઢની પ્રજા સુખી તો છે ને?
આ બા બા ની જાત કાઢે તો સુખ દેખાતું ને ચશ્મા જોઈ બધી સુખી ને હું એમ સુખી છું. ઝાકળિયા પોળાની જોડે છે ને ખટારો છે. એટલે તમારે કેવું હે ભાઈ, કોઈ હાથ ઉપાડ્યો સાહેબ મુકતો નકર નડે આપણે. બોલો બોલો.
અરે પ્રધાનજી, આપણા ગઢને કાંગરે કાયમી માટે,
આવો. એ બાપુ, બબે મોરલા બોલે, કોઈને ક્યાં એક આમ બોલે, એક આમ બોલે, કોઈ વયસમાં આવે તો ક્યાં જાય? હે, દિવાલ બુદ્ધિ બાપુ, એટલે માર ખવડાવે કોઈ વગાડે કોઈ ના હોય ત્યાં. કેવું છે?
આપણા ગઢને કાંગરે કોઈ હંમેશાને માટે ટહુકા કરતી આજ કલશોર કરી રહી છે.
હા, બેઠી.
લાગે છે કે દુશ્મનના ઘર પર આપણો મહેમાન થવા માંગે છે. માટે સખ્ત ને સખ્ત એવો પહેરો કરો કે અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં.
અંદરનો માણસ બહાર નહીં, બહારનો માણસ અંદર નહીં. હું અંદર રહું, બહાર રહું? બહાર. એમ કહી દે ગુજરાતી તારું કામ એને ઝાડા હે ઝાડા. બાપુ હે ઝાડા મારજે દે દેજો. આને તારક મરાય ને મને જ ખતરો છે. બેહો, પડતા નહીં. બાપુ આ કાંઈ આવી બાપા બાપુ એમાં ગાય ખાઈ આવે બે આવી ગઈ છે. પલોટી વળી ગઈ બાપુ. ઈ ગાય કોઈ ને ગાય હે કોઈ દી હતી જ નહીં. હે હે ઘરેથી કઈ તૈયારી કરી ના થાય તો ધોયા લાગે રાજમાતા. એમ તો રાજમાતા લોટ છે, વાંધો નથી. હા બાપુ, મીઠા મીઠા હા કાંઈ કરે નહીં. ચોકલેટ ખાવી? આપણે લેવું જ હોય આમાં. આવી ગયો ટાટા. પોતી લેજો તમારી રીતે. એમ છે બાપુ બોલ નો ખાધા. બાપુ ક્વાર્ટર ચડાવવું જોઈએ. આ ટેટી આ ટેટી તો
આજે મને પપ્પુમાં ઝોપડી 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 આયા ટપીએ ત્યાં હે મારી તાણ કોઈ દેવ મારા દીવાડા આંગણે. અમારી પરગટ. આ કાનુડા તારી મોરલી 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 હાલ મારા સુંદરે સોટી ગઈ. હે મારા ઘેલે કરિયાનો દેવીઓ હોટિયો. અરે મારી પરગટ સોયા ગોયા. હે બોલ. એ હા હા. આજે તો મારી અમે જોતા તમારી વાટડી આયા અમે તો ફરે કરતા જાય. હે ઓલા સાયબા હારે જન્મ દીકરી અમારી સામે, અરે અમારી સામે યુગો રે સાહેબ. હા, શેઠ કોઈ આજે
હાલ હાલ હાલ. મેં કીધું કાળા બોકા ભલે ના છે,
શું કીધું?
પેલા પૈસા લઈ લો.
ભૂખ લાગે છે
ભૂખ તો છે ને બાપ, મંદી આટો એટલે
એવું છે. તમે કોણ?
એટલે અહીંયા આવીને ડાયરેક્ટ બોલે તમે કોણ, એટલે તમે કોણ અહીંયા?
અમે આ પાણી ભરવા આવ્યા છીએ.
તો પાણી ભરી લે ને બધો વહીવટ કરવા થોડો અહીં કોણ અહીંયા?
પૂછવું તો પડે ને.
અહીંયા રાતના પ્રધાન થઈ કેમ?
તમે જ પ્રધાનજી લાગે?
હા, કેમ મહારાજા જેવો લાગુ?
ના ના, પ્રધાન જ લાગે છે.
હા, તો પછી
તો અમે પાણી ભરવા આવી છીએ.
હા, તો પાણી ભરીને વયું જવાનું હોય ને.
બાપુને પૂછવું ન પડે?
અને એ તો બધું ઠીક, આ બધા ઓ ઓ ઓ બધું શું આવ્યું કઈ?
એ બધું આવા
પેલા પેલા પરમિશન લેવી પડે મારે.
કોની? તારી પરમિશન લેવી પડે.
આવડા વગાડે તો મને પૂછીને વગાડે, પૂછો ને.
એ વાત હાચી. એ પરમિશન લેવી.
હાચું ખોટું બાપુ? હાચું ને? મારો ભણિયા કર્યા, ભણિયા કર્યા મારો ઘૂમ. હા, તો એમ
આ તો હું આ રાસ રમવાની, તારા રાસ રમવા તારે?
કોને મારે કેમ એમ કેમ પૂછ્યું?
હમ એટલે રાસ રમવો હોય તો એમ
રાસ રમવું હોય તો આપણે કોઈની પરમિશન ન લેવી પડે.
તો લેવી જ પડે. બાપુને પૂછ્યા વગર
કોને? હવે બાપુ મને પૂછી
એવું
એની પરમિશન હું લેવા જાઉં
ના, પૂછ્યા વગર ન રમાડવાનું.
એને ખબર ન હોય.
પૂછે ખરી ખરી. દીકરી બા એવા છે રાસ રમવા તો હું જાઉં ને.
એટલે તમારે ઘરના દીકરી પાંચ કોઈ બધું ઘર આ માથે મઠ બેઠું છે.
આ પણ અમારા ઘરનું આ તે જા. હા, એ મત બેઠું છે.
હા, માટી જેવું છે ને કે બમ્પ છે ઓલો.
પૂછે ને જાનભાઈ તું તું
હે બાપુ,
કેમ આ ખૂણામાં આમ ગરમી નથી થતી? હવે વાહન આવી આવો. હલો, એટલે હે બાપુ, એમ ભૂઈ જાતા ને બે જાવ, બે મારા વાલા બે જાવ. થાંભલો પકડી રાખજો, પડી જાવ. હે બાપુ, હા એમ હજાર કેમ બાજુ છે બાપુ, આપણે આમ રાજમાં બધું આમ મારી વાત વાત સાંભળો. પણ એવું વળે બાપુ, રાસ રમવા જાવ હે બાપુ?
બોલો પ્રધાનજી.
રાસ રમવા જાવ? કોક રાસ રમવા આવ્યું એકાદો ઘુમર ઘુમર. હે વાહ, હું ઊંચો તો બાપુ સહી કરતા હતા, જા જા જા.
પૂછ્યો ફટાકડા કેમ ફૂટતા હતા? એવું છે.
એ
મેં કીધું દિવાળી આવે છે, બોનસ અગાઉ દેતા હશે.
તો ચેક કરતા હતા તારા સુસુરિયા ન થવા જોઈએ.
ઠીક છે, એ વાત નહીં હાચી.
હા,
હવે તમે સાના માના કડખામાં ખુરશી બહાર બેસી જાઓ.
ઠીક, તમે એકલા એકલા એ હા,
હું એકલી આવી છું. હા, બેનપણી હમણાં નથી અહીંયા આવ્યા, મંદિર છે એટલે.
મંદી છે ને બિચારી દાડી હોય સારું.
તો હવે આડા ક્યાંય ન આવતા નહીં.
હા હા, મારે તો રાત આ તો પૂછવાનું હોય, બાકી મને રાસ લેતા આવડતું નહીં.
હા, નથી આવવાનું
લઈને આમાં ક્યાંક અટવાઈ ગયો હોય તો થાય તમારા થઈ જાય.
રોડે પર છે.
હા, એમ.
હા, હસાના માનો દબાઈ જાય હો. હા હા, તો કહેવાય છે કે ગરબી મિત્ર મંડળ સરસ મજાનો આવું રામદેવપીર બાપાનું આખ્યાન રાખેલું હોય તો આવો સરસ મજાનો ડાયરો બેઠો હોય વાલા, માતાઓ, બહેનો, વડીલો, ભાઈઓ, નાના નાના બાળકો બેઠા હોય, એમાં જાદુ કહેવાનું હોય વાલા. તો કહેવત છે કે મારું પર માંગવાની એટલે તરીકે કાજ જો પરમાત્માના કામ થતા હોય વાલા, તો માંગતા ન આવે લાજ. એટલે જ્યાં મોજ આવે, કોઈને એમ થાય ઘોર કરવો છે, છૂટા ન હોય તો છૂટાની વ્યવસ્થા આપણે અહીં રાખેલી છે. છૂટા લઈ જાજો અને પાછા બાધા દઈ જાજો, નકર સવારમાં ક્યાં ગોતશું. તો મોજ આવીને થોડું થોડું વરસ કરી ગયો, જે રૂપિયો થવાનો તમારા ગામમાં રહેવાનો સવાલામાં કોઈ લઈ જવાનો નથી. એટલે એટલું બધું ઓડિયન્સ બેઠું હોય એમાં ઝાઝુ કહેવાનું ન હોય, તમારા ગામની શોભા છે વાલા. એટલે થોડું થોડું વરસતા રહેજો, મોજ આવી જાય. હા હારુની નેરળિયા મણી
દેવ.
આરુડી હટવાલા હરિયાળે નો રે હેગા હેગા, આ સારણિયા ગીર નથી સોડવી, તારા પૌડાને પાસવા. આ સારણિયા ગીર નથી સોડવી, વાલામાં નથી સોડવી.
અને તારા પહોળાને પાસવા. તો મોજ આવે અહીંયા થોડું થોડું લેતા રહેજો, બેનું નહીં દેવાય. આપણે બેનો અત્યારે હું બેનો જ છું એટલે આપણે બેનો નહીં થોડું થોડું દેવાય. બકાલાના પટ્ટીનો માલ હોય ને આમાં નાખજો. ખબર જ છે કે આપણે લુગડા ધોવા બેઠા હોય ને હોની નોટ ખીસા ફૂફાડ્યા વગરના લુગડા ન ધોઈ, એટલે એમાંથી હોની નોટ નીકળી હોય, હોની નોટ નીકળી હોય કે આપણે પાછી દઈએ. એક જઈ ખાંભા કે ધોકડો પાણીપુરી ખાવા રાખી, એટલે એ પૈસા હોય ને આમાં નાખજે ને તો ચાર પાંચસો નોટ ભૂલી જાય, આમાંથી ભૂલાઈ જાય. એટલે બેનો નહીં થોડું થોડું દેવાય તમારે. હાલ હાલ. એ વાગડની વાટે ઓયા કસી હાયા જાય છે. એ વાગડની વાટે ઓયા કછડા હાયા જાય છે. એ ઝીણી ઝીણી ઉડે રે રજ મારા સાયબા, એ ઝીણી ઝીણી ઉડે રે રજ મારા વાલમાં. એ હા. એ બોલાના પાણી જતા રે કાણાને જોયા, એ મને લાગી માયા રે સદબોધ ખોયા. એ પીળા રે પીતાંબર પેરાય મારા મનડાને હીરા, અમારા પગ ખોયા રે સોનાને જોયા. એ ચાલ છે સટકાળી ભલાયની ઉપર જાવ વારી. એ ચાલ છે સટકાળી ભલાયની ઉપર જાવ વારી. રમી ગઈ મતી મારી રે સોનાને જોયા. હા માસ્ટર. નથી લીધી બોલી તમારી મારા વાલા, નથી લીધી બોલી તમારે. નંદભાઈ એના તરફથી પાંચસો ને એક રૂપિયા આવશે. ભગવાન બાજી દેવી વિનંતી સાહેબ. નથી સોનાની વાલા, નથી રે રૂપાની. નથી સોનાની વાલા, નથી રે રૂપાની. આ હૈયાના હૈયાના હીરે મધલી વાલા ગાના, નથી લીધી બોલી તમારે. ગોકુળ બનાવી વાલા મથુરા મઢારે, ગોકુળ બનાવી.